હેલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મારા ધર્મપત્નીના હાથે જે સરસ મજાના khathiyavadi ખાટા ઢોકળાની રેસીપી બનાવી બનાવે છે તે હું તમને આજે બતાવીશ મિત્રો. સરસ મજાના khathiyavadi ખાટા ઢોકળા જે તમે આખે આખી રેસીપી જોઈજો મિત્રો, જે મારા પત્ની બનાવી રહ્યા છે સરસ મજાના ખાટા ઢોકળા. જય યોગેશ્વર ભગવાન. ચાલો આપણે આગળ હવે ચાલુ કરીએ. ચાલો મિત્રો, આપણે ચણા અને ચોખાનો કરકરો લોટ જે આપણે લઈ લીધેલો છે મિત્રો, તેમજ થોડુંક ગરમ કરેલું પાણી છે, એ મીઠું છે, તેમજ ખાટી છાશ છે, જે આજે આપણે પહેલાં એ કરકરા લોટને પલાળી લઈશું. તમે જોઈ રહ્યા છો, તેમાં તે છાશ ખાટી થોડીક ઉમેરી, જરૂરિયાત પ્રમાણે પાણી ગરમ કરેલું છે તે તેને જરૂરિયાત પ્રમાણે મીઠું નાખીને બરાબર મિક્સ કરી દો. તેમાં આપણે ફક્ત ચણાની દાળનો અને ભાતના એટલે કે ચોખાના કરકરો લોટ છે, તેમાં થોડુંક મીઠું ઉમેરેલું છે, તેમાં ખાટી છાશ અને ગરમ કરેલું પાણી જે અંદર મિક્સ કરી રહ્યા છીએ. હવે મિત્રો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ચાર પાંચથી આઠ કલાક સુધી પલળવા માટે રહેવા દઈશું મિત્રો. કમસે કમ સાતથી આઠ કલાક સુધી આપણે પલળવા મૂકી દઈશું મિત્રો. ચાલો આપણે એને મૂકી દઈએ. ચાલો મિત્રો, આપણે ઢોકળાનું ખીરું તૈયાર થઈ ગયું છે મિત્રો, જે સરસ મજાનું ફૂલાઈને તૈયાર થઈ ગયેલ છે, જે આપણે હવે ઢોકળા બનાવવાનું ચાલુ કરશું. ચાલો મિત્રો, શું શું લેવાનું છે તમને હું બતાવું. સૌપ્રથમ આપણે તુવેરની દાળ જે પલાળેલી હતી તે લીધી છે, થોડુંક લસણ, ઈનો, લીલા મરચાં, એ સિવાયના આપણે જે મસાલાની જરૂર પડશે તે હું ભેળો ભેળવું છું ત્યારે તમને હું બતાવીશ મિત્રો. અત્યારે હાલ જે તમને લસણીયો મસાલો પણ આપણે વાટેલો છે તે પણ હું તમને બતાવી રહ્યો છું મિત્રો.
હવે આપણે ચાલો ઢોકળા, khathiyavadi ખાટા ઢોકળા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. મિત્રો, હવે આપણે જે આપણું બેટર તૈયાર થઈ ગયેલું છે ઢોકળાનું, તેમાં સરસ મજાનું મરચાંની પેસ્ટ નાખી એ તમે જુઓ છો. હવે આપણે તુવેરની દાળ જે પલાળેલી છે તે અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો, તે તમે જોઈ રહ્યા છો. હવે આપણે જે આઠ સાતથી આઠ કલાક માટે ઢોકળાનું ખીરું જે પલળવા માટે રાખેલું તે તૈયાર થઈ ગયું. તેમાં આપણે ખાંડેલા મરચાંની પેસ્ટ, તુવેર પલાળેલી હતી તે જે અંદર ઉમેરી ઉમેર્યું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને એક ખાસ વાત તમને એ કહેવાની છે કે આપણે ઈનો તેમાં અત્યારે નાખશું નહીં, પરંતુ જેમ જેમ આપણે ડીશ તૈયાર કરશું તેમ એક એક ડીશની અંદર જ ઈનો નાખશું, કે જેથી કરીને તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તમે જોઈ રહ્યા છો તેમાં થોડી હળદર, થોડું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું આપણે અંદર ઉમેરી લીધું છે મિત્રો. હવે તમે જોઈ રહ્યા છો કે તેને બરાબર મિક્સ કરી લઈશું. ચાલો મિત્રો, હવે આપણે એક ડીશની અંદર મિત્રો હવે પાણી બરાબર ઉકળી રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. પાણીની અંદર એક લીંબુનો ટુકડો પણ આપણે નાખેલો છે મિત્રો, કારણ કે લીંબુથી તપેલું કાળું થતું નથી અને ડીશ પણ કાળી બગડતી નથી, એટલા માટે લીંબુ અંદર નાખેલું છે. પાણી ઉકળી ગયું છે મિત્રો. હવે આપણે બેટર થોડું થોડું લઈશું અને ડીશ જે તૈયાર કરી છે તે તમે જુઓ મિત્રો. તેને ડીશ ઉપર બરાબર આપણે તેલ લગાવી દઈશું મિત્રો. હવે આપણે એક ચમચી ઈનો અંદર નાખી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે બધા જ બટરની અંદર આપણે એકસાથે ઈનો ભેળવતા નથી, કારણ કે જેમ જેમ આપણે ડીશમાં મૂકીએ તેમ તેમ એક એક ચમચી ઈનો નાખશું, કે જેથી કરીને તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તમે અખતરો ચોક્કસથી કરજો મિત્રો. હવે થોડું પાણી નાખો, એક જ ડીશ બનાવો તે રીતે જ ઈનો ઉમેરતા જાઓ. દરેક બટનની અંદર એકસાથે ઈનો ન ઉમેરશો મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, આપણે એક ડીશનું ખીરું તૈયાર કરી રહ્યા છીએ. તે તમને ખ્યાલ જ છે કે આપણે તે ખીરાની અંદર સરસ મજાનું ડીશ આપણે તૈયાર કરી લીધી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેની અંદર આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દીધેલી છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ છે. હવે આપણે તેને જે પાણીની તપેલાની અંદર પાણી બરાબર ઉકળી ગયેલું છે તેમાં આપણે ડીશને મૂકશું મિત્રો. હવે આપણે જે આપણે લસણવાળો મસાલો તૈયાર કરેલો છે ખાંડીને, તે પણ ઉપર થોડો થોડો નાખશું મિત્રો, કે જેથી કરીને તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જે લસણીયો મસાલો છે તે આપણે અંદર થોડોક નાખ્યો છે. હવે આપણે ડીશને બરાબર તપેલીની અંદર પાણી જે ઉકળી રહ્યું છે તેમાં તૈયાર થવા માટે મૂકી દીધા છે મિત્રો. અને હા મિત્રો, જો તમે લસણ કે કાંદા ના ખાતા હોય તો લસણ કે લસણીયો મસાલો નાખવાની જરૂર નથી. ફક્ત મસાલો નાખો તો પણ સરસ જ સ્વાદ આવે છે મિત્રો. ચાલો હવે આપણે થોડીક વાર તપેલામાં પાંચથી છ મિનિટ પાંચથી છ મિનિટ સુધી તપેલાની અંદર ડીશ રહેવા દઈશું. પછી આપણે તપાસશું, જરૂર પડશે તો ચાર પાંચ મિનિટ ફરીથી પણ રાખશું મિત્રો. મિત્રો હવે સાત મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ કે આપણા ઢોકળા તૈયાર થયા છે કે કેમ મિત્રો. એને જોવા માટે શરીરને છેદ બીડાવો, જો તમે એની સાથે લોટ ના ચોટે તો તૈયાર થઈ ગયા. કેટલા સરસ મજાના ફૂલાઈને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ડીશ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બેટર આપણી પાસે છે તેને બીજી ડીશ તૈયાર કરશું, જે ઇડલી જેવા ગોળ સરસ મજાના ઢોકળા બીજી ડિઝાઇનથી બનાવશું મિત્રો. જે આપણે બેટર તૈયાર છે તેની અંદર આપણે થોડું થોડું લઈશું, કારણ કે એક એક ચમચી જ એનું અંદર ઉમેરતું જવાનું છે, કારણ કે તેને સરસ મજાનું રિઝલ્ટ આવે છે મિત્રો. તમે જ્યારે ઢોકળા આવા સરસ બનાવો ત્યારે એક સાથે ખીરાની અંદર ઈનો મિક્સ કરતા નહીં, પણ જેમ જેમ ડીશ તૈયાર કરો તેવી રીતે જ ઈનો તૈયાર નાખજો તો સરસ મજાનું રિઝલ્ટ આવશે મિત્રો. હવે આપણે તે પણ બીજી ડીશ તૈયાર કરી રહ્યા છીએ. તેની ઉપર થોડો કોરો મસાલો અને થોડામાં આપણે લસણીયો મસાલો પણ નાખેલો છે, તે તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો આપણે હવે બીજી ડીશને પણ તૈયાર કરવા માટે મૂકી દીધી છે. તેને પણ સાત આઠ મિનિટ માટે રહેવા દો. જે આપણે હવે એક ડીશ તૈયાર થઈ ગયેલી છે. સરસ મજાના ફૂલાણેલા અને સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયેલા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી બીજી ડીશ પણ તૈયાર થઈ ગઈ છે. સરસ મજાના ફૂલાઈને દડા જેવા સરસ મજાના પોચા જે ઢોકળા તૈયાર થઈ ગયેલા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું લાગી રહ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો આપણે હવે જમવાની તૈયારી કરીએ મિત્રો. સરસ મજાના બધા જ ઢોકળા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. આ આ ઢોકળાની અંદર આપણે એકદમ સાદાઈથી જ બનાવ્યા છે મિત્રો, કારણ કે આની અંદર જો તમને વધારે સ્વાદ જોતો હોય તો લીલી મકાઈ પણ થોડીક અંદર ઉમેરી શકાય છે મિત્રો, પરંતુ આપણી પાસે અવેલેબલ નહીં હોવાથી આપણે તેમાં લીલી મકાઈનો ઉપયોગ કરેલ નથી મિત્રો. પરંતુ તેમાં આપણે થોડી દાળનો ઉપયોગ કરેલો છે, કારણ કે મકાઈ આપણી પાસે હતી નહીં, જે તુવેરની દાળ જ આપણે ફક્ત નાખેલી છે પલાળેલી. મિત્રો, સરસ મજાના khathiyavadi ખાટા ઢોકળા તૈયાર થઈ ગયેલા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના. તો આપણે હવે જે ચટણી બનાવી છે તે લાલ મરચાં, ટમેટાં અને લસણની સરસ મજાની ચટણી પણ તૈયાર કરેલી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. સાથે સાથે તેલ પણ છે. ચાલો મિત્રો, તો આપણે હવે ચટણી સાથે ઢોકળાનો આનંદ માણીએ મિત્રો. તમે પણ જમવા ચાલો.
મને તો મિત્રો તેલ સાથે જ ઢોકળા પસંદ છે, ખાવા માટે મને તેલ સાથે જ ફાવે છે. તમને શું ફાવે છે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તમે ચટણી સાથે ઢોકળા ખાવશો કે પછી તેલ સાથે ખાવશો કે કોઈ બીજી ચટણી સાથે ખાવ તે મને કોમેન્ટથી જણાવજો મિત્રો. સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયેલ છે, મોઢામાં પાણી આવી રહેલ છે. ચાલો આપણે હવે જમી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાના ઢોકળા તૈયાર છે, જમી લઈએ. લ્યો, તમે પણ જમી લ્યો મિત્રો. એકદમ મસ્ત પોચા સરસ મજાના ઢોકળા બન્યા છે મિત્રો. જો તમને આ ઢોકળાની રેસીપી ગમી હોય તો મારી વાનેચા ફેમિલી વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને તમને મારા આવા બીજા video પણ જોવા મળે મિત્રો. ચાલો તો આપણે હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન.